Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું dhoran 10 ganit, એની અંદર ચેપ્ટર નંબર 14 સંભાવના. આ ચેપ્ટરમાંથી બોર્ડ એક્ઝામ માટે પૂછાવામાં આવતો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ દાખલો છે કે જેની અંદર 52 પત્તામાંથી એક પત્તું કાઢવામાં આવે અને એની અંદરથી જો આમાંથી એક પત્તું નીકળે તો એની સંભાવના આપણે શોધવાની છે. તો આ જે દાખલો રહ્યો એ બોર્ડ એક્ઝામ માટે મોસ્ટ મોસ્ટ અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ ચેપ્ટરમાંથી 2 થી 3 દાખલા પૂછાય છે કે જેમાંથી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ આ રહ્યો દાખલો છે કે જે ચોપડીના સ્વાધ્યાયનો 14મો દાખલો આપણને આપેલો છે. આજના વિડીયોની અંદર આપણે આ દાખલાનું પૂરેપૂરું સોલ્યુશન જોઈશું અને કેવી રીતના એનો જવાબ આવે એને પણ કમ્પ્લીટ આપણે સમજીશું. પત્તાવાળા દાખલા એકદમ સિમ્પલ આવે છે, ખાલી આપણને થોડીક પત્તાની અંદર સમજણ પડવી જોઈએ, જેનો વિડીયો આપણે ઓલરેડી બનાવેલો છે કે 52 પત્તાની જે થોકડી હોય એની અંદર કયા કયા કેવા પ્રકારના કયા પત્તા હોય એનો વિડીયો આપણે ઓલરેડી બનાવેલો છે કે લાલ રંગના કેટલા હોય, કાળા રંગના કેટલા હોય, લાલના કેટલા હોય, કાળીના કેટલા હોય, ફૂદડીના કેટલા હોય, ચોકટના કેટલા હોય, દરેકે દરેક વિશે પૂરેપૂરી મેં તમને માહિતી આપેલી છે. 52 પત્તા વિશે તમને કમ્પ્લીટ સમજાયેલું છે. જો તમે એ વિડીયો ના જોયો હોય તો એક વખત એ વિડીયો જોઈ લેજો કે જેથી તમને 52 પત્તા વિશે કમ્પ્લીટ માહિતી મળી જાય. એ વિડીયોની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એ વિડીયો જોઈ લેશો એટલે તમને ગેરંટીથી કહું છું કે 52 પત્તા વિશે કશું સમજવાની બીજી કોઈ જરૂર પડશે નહીં. કોઈ પણ દાખલો આવશે તમે એને જાતે ગણી શકશો. આજનો આપણો ટોપિક કયો છે? આ દાખલો કે જેની અંદર આપણને કીધું છે કે 52 પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે અને એ પત્તું આ 6 અહીંયા આગળ આપણને શું પૂછ્યા છે? પ્રશ્નો પૂછ્યા છે. પહેલા નંબરની અંદર એમ કીધું છે કે લાલ રંગનો રાજા હોય ત્યારે સંભાવના શોધવાની, મુખ મુદ્રાવાળું પત્તું હોય ત્યારે સંભાવના શોધવાની, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલનો ગુલામ હોય, ચોકડની રાણી અને કાળીનું પત્તું હોય ત્યારે આપણે શું કરવાનું? એની સંભાવના શોધવાની. તો પહેલા નંબરની અંદર આપણને એટલી તો ખબર પડી જવી જોઈએ કે હંમેશા આપણું સૂત્ર શું હોય તો કે પી ઓફ એ બરાબર જે ઘટના એ હોય પછી ઘટના બી હોય એના પરિણામોની સંખ્યા, નીચે શું આવશે? કુલ પરિણામોની સંખ્યા. તો નીચે કુલ પરિણામોની સંખ્યાની અંદર શું આવશે? 52 આવશે. દરેકે દરેક દાખલાની અંદર કમ્પ્લીટ. તો આપણે સ્ટાર્ટ કરીએ દાખલાનો જવાબ. પરીક્ષાની અંદર જો આ દાખલો પૂછાય તો આવી રીતના સ્ટેપ બાય સ્ટેપ તમે લખશો તમને 4 માર્ક્સ પૂરેપૂરા મળી જશે. સ્ટાર્ટ કરીએ. પહેલા નંબર માટે જોઈએ, આપણને શું કીધું છે કે 52 પત્તાની પત્તીમાંથી થોકડીમાંથી પત્તું કાઢવામાં આવે અને લાલ રંગનો રાજા હોય તો લાલ રંગના રાજા પહેલા નંબરની અંદર 52 માંથી કેટલા હોય? લાલ રંગનો રાજા, લાલ રંગનો રાજા આપણને ખબર છે કે રાજા મતલબ જે કે વાળું પત્તું હોય એ કેવું હોય, કેટલા પત્તા હોય? દરેકના 4 પત્તા હોય. તો જે કે વાળા 4 પત્તા હોય એ 4માંથી 2 પત્તા કેવા હોય? કાળા રંગના હોય અને 2 પત્તા લાલ રંગના હોય. તો અહીંયા આપણને શું કીધું છે કે લાલ રંગનો રાજા. હવે લાલ રંગના 2 રાજા હોય તો ઘટના એ માટેના પરિણામોની સંખ્યા પી ઓફ એ બરાબર ઘટના એ માટેના પરિણામોની સંખ્યા આપણને કેટલી મળી ગઈ? 2, અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા હંમેશા શું આવશે? 52 આવશે. જો આપણને એવું કીધું હોય કે 4 એકાને કાઢી દેવામાં આવે અથવા તો આ એક પત્તાને કાઢી દેવામાં આવે તો જેટલા પત્તા કાઢવામાં આવે એને 52 માંથી આપણે શું કરી દેવાનું? બાદ કરી દેવાનું. બાકી અહીંયા આગળ આપણને કશું કાઢવાનું કીધું નથી. તો નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા 52 અને ઉપર લાલ રંગના રાજા કેટલા હોય આપણને ખબર છે? 2. દરેકે દરેક જે એકો હોય એના પણ 4 પત્તા હોય પછી જે 2 હોય એના પણ 4 પત્તા હોય, પછી જે ગુલામ હોય એના પણ 4 પત્તા હોય. તો જે 4 પત્તા હોય એમાંથી 2 લાલ રંગના હોય અને 2 કાળા રંગના હોય. જે 2 લાલ રંગના હોય એની અંદરથી એક કેનું પત્તું હોય? તો એક લાલનું પત્તું હોય. લાલ રંગની અંદર કયા બે પત્તા આવે? એક લાલનું પત્તું આવે અને એ સિવાય એક બીજું કયું પત્તું આવે? તો કે ચોકટનું પત્તું આવે. એ સિવાય જે 2 કાળા રંગના વધ્યા એ કાળા રંગની અંદર કયું હોય? એક કાળીનું પત્તું હોય અને બીજા નંબરની અંદર ફૂલડી હોય. ઓકે, તો આ કયા થઈ ગયા? 4 અલગ અલગ પત્તા થઈ ગયા. અહીંયા લગભગ લાલ રંગ પૂછ્યો તો લાલ રંગના 2, તો ઘટના એ માટેના પરિણામો 2, તો 2 ભાગ્યા 52 છેદ ઉડાડી એટલે આપણને 1 ભાગ્યા 26 જવાબ મળી જાય. નંબર 2 ની અંદર આપણને પૂછ્યું છે કે મુખ મુદ્રાવાળું પત્તું. આપણને ખબર છે કે મુખ મુદ્રાવાળા કયા કયા પત્તા હોય? તો જે એકો હોય એની અંદર મુખ મુદ્રા ના હોય. 2, 3 થી 10 સુધી તમે જશો એની અંદર મુખ મુદ્રા નહીં આવે. પછી જે ગુલામ આવશે, ગુલામના કેટલા પત્તા હોય? 4 પત્તા હોય. ચારે ચાર પત્તા કેવા હોય? મુખ મુદ્રાવાળા હોય. એ સિવાય ક્યુ વાળું રાણીના જે 4 પત્તા હોય એ પણ મુખ મુદ્રાવાળા પત્તા હોય. પછી જે કે રાજાના 4 પત્તા હોય એ પણ કેવા હોય? મુખ મુદ્રાવાળા હોય. તો ટોટલ જે, ક્યુ અને કે આ ત્રણના દરેકે દરેક પત્તા કેવા હોય? મુખ મુદ્રાવાળા હોય. આના પણ 4, આના પણ 4, આના પણ 4, તો 4 તરી 12, ટોટલ 12 પત્તા કેવા હોય? મુખ મુદ્રાવાળા હોય. તો ઘટના બી ની સંભાવનાને આપણે પી ઓફ બી તરીકે દર્શાવીશું. ઉપર ઘટના બી માટેના પરિણામોની સંખ્યા કેટલી થશે? તો કે 12 પત્તા મુખ મુદ્રાવાળા હોય એમાંથી કોઈ પણ એક પત્તું બહાર નીકળવાનું છે, તો એ 12 અને નીચે કુલ 52. હવે આના છેદ ઉડાડીએ, 13 ચોક 52 થશે, 13 ચોક 52 અને 4 તરી 12 થશે. 4 4 કટ થઈ જશે, શું બચશે? 3 ભાગ્યા 13. કમ્પ્લીટ. બીજા નંબરનો જવાબ થઈ ગયો. ત્રીજા નંબરની અંદર આપણે જોઈએ શું પૂછ્યું છે? કશું કીધું છે કે લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય. હવે પહેલા નંબરની અંદર એટલું સમજો કે મુખ મુદ્રાવાળા ટોટલ પત્તા કેટલા હોય? 12 હોય. હવે એની અંદરથી લાલ રંગના કેટલા અને કાળા રંગના કેટલા? 4 પત્તામાંથી 2 લાલ હોય, 2 કાળા હોય, તો 12માંથી 6 લાલ હોય અને 6 કાળા હોય. અહીંયા આગળ કાળા રંગનું અને લાલ રંગનું પૂછ્યું, તો લાલ રંગના 6, કાળા રંગના 6, તો ઘટના સી માટે શક્ય પરિણામોની સંખ્યા કેટલી આવશે? તો કે 6 અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા 52. કેવી રીતે? ફરી એક વખત સમજો. લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું, મુખ મુદ્રાવાળા ટોટલ 12 હોય, 12માંથી 6 કાળા રંગના હોય અને 6 લાલ રંગના હોય, તો લાલ રંગના કેટલા થયા? 6 અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા એટલે 52. હવે અહીંયાથી છેદ ઉડાડીએ, 3 દુ 6 થશે અને 26 દુ 52 થશે, તો 2 2 કટ થઈ જશે. 3 ભાગ્યા 26, 26ના 3 વડે ભાગી શકાય, 6 2 8 ના ભાગી શકાય. ઓકે, આ રહ્યો આપણો જવાબ આવી જશે. નંબર 4 જોઈએ. નંબર 4 ની અંદર આપણને શું કીધું છે કે લાલ નો ગુલામ હોય, લાલ રંગનો નહીં, લાલનો ગુલામ, લાલનો ગુલામ. હવે યાદ રાખો, ગુલામના કેટલા પત્તા હોય? 4 પત્તા હોય. 4માંથી 2 કાળા રંગના હોય અને 2 લાલ રંગના હોય. હવે 2 કાળા રંગના આપણે ભૂલી જઈએ તો 2 લાલ રંગના વધ્યા. 2 લાલ રંગનામાં એક લાલનો આવે અને એક ચોકટનો આવે, તો એક લાલ રંગનો, તો આપણને કયો પૂછ્યો છે? લાલનો પૂછ્યો છે. લાલ રંગના 2 અને લાલનો 1, તો ઘટના ડી માટેના શક્ય પરિણામોની સંખ્યા કેટલી આવશે? 1, કારણ કે લાલનો ગુલામ કેટલો હોય? એક જ હોય. ફરી એક વખત ડિટેલમાં સમજો. 4 ગુલામ, 2 કાળા, 2 લાલ. કાળા 2 ને ભૂલી જવાનું, 2 લાલ રંગ વધ્યા. હવે 2 લાલ રંગ રહ્યા એની અંદરથી આપણને લાલનો પૂછ્યો છે, ચોકટ અથવા તો ફૂદડીનો અથવા ચોકટનો પૂછ્યો નથી, તો એક ચોકટનો હોય અને એક લાલનો હોય. તો જે લાલનો રહ્યો એ આપણને કીધો છે. તો ઘટના ડી માટે શક્ય પરિણામોની સંખ્યા કેટલી થશે? 1, કારણ કે લાલનો ગુલામ એક જ હોય, તો 1 અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા 52. નંબર 5 જોઈએ, ચોકટની રાણી હોય. પહેલા નંબરની અંદર રાણી કેટલી હોય? 4 હોય. 4ની અંદરથી એક રાણી શેની હોય? 2 રાણી લાલ રંગની હોય, 2 રાણી કાળા રંગની હોય. હવે જે ચોકટ રહી એની અંદર કયા આવે? ચોકટ લાલ રંગમાં આવે, તો લાલ રંગની અંદર 2 હોય, એક લાલની હોય અને એક ચોકટની હોય. તો ચોકટની રાણી કેટલી હોય? એક જ હોય. તો નંબર 5ની અંદર પણ આપણો ઘટના ઈની સંભાવના. તો ઘટના ઈ માટે શક્ય પરિણામોની સંખ્યા કેટલી? 1, કારણ કે ચોકટની રાણી કેટલી હોય? એક જ હોય અને નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા 52. નંબર 6, હવે પી ઓફ એફ, એની અંદર આપણને શું કીધું છે કે કાળીનું પત્તું હોય. કાળીનું પત્તું, કાળીનું મતલબ કાળા રંગનું ના, કાળીનું પત્તું પૂછ્યું છે. કાળા રંગના કેટલા પત્તા હોય? ટોટલ 52 હોય, એમાંથી કાળા રંગના 26 હોય, લાલ રંગના 26 હોય. તો જે કાળા રંગના જે આપણી પાસે 26 પત્તા હોય એની અંદરથી ફૂદડીના 13 પત્તા હોય અને 13 પત્તા કાળીના હોય. આપણને શું કીધું છે? કાળીનું. તો કાળીના ટોટલ કેટલા પત્તા આવે? 13 પત્તા આવે. તો ઘટના એફ માટેના શક્ય પરિણામોની સંખ્યા 13, નીચે કુલ શક્ય પરિણામોની સંખ્યા 52. તો 13 ચોક થશે 52, 13 13 કટ, એટલે ઉપર કશું નહીં વધે તો 1 અને નીચે વધશે 4. આપણને શું મળી ગયું? એનો કમ્પ્લીટ જવાબ મળી ગયો. 6 એ 6 દાખલાનું એકદમ ડિટેલમાં સોલ્યુશન મળી ગયું. હવે જો તમને આની અંદર એવી ખબર ના પડતી હોય કે કયા રંગના કેટલા પત્તા આવે, તો પણ મેં તમને થોડુંક તો ડિટેલમાં સમજાવી દીધું કે કયા રંગના કેવી રીતે અને કેટલા પત્તા આવે. 12માંથી 6 આર્યા, 6 આર્યા, 4માંથી 2 આર્યા, 2 આર્યા, અને એ 2 પણ કયા હોય? એક લાલ હોય, એક ચોકટ હોય. 52માંથી 26 કયા હોય? કાળા રંગના, 26 લાલ રંગના. જે કાળા રંગના હોય એ કાળા રંગમાં 2 આવે, એક ફૂદડી આવે અને એક પત્તું આવે. તો એક ફૂદડીના 13 અને કાળાના 13. તો આપણને કાળીના પૂછ્યા હતા તો કાળીના 13 એના ભાગ્યા 52. એક વખત ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એ વિડીયો તમે જોઈ લેજો, જેથી તમને 52 પત્તા વિશે કમ્પ્લીટ આઈડિયા આવી જાય. થોડુંક પણ તમને આઈડિયા આવી ગયો તો પણ હું તમને કહીશ કે તમે સરળતાથી આવા દાખલા સોલ્વ કરી શકશો. આજના વિડીયોની અંદર અહીંયા સુધી આપણે ચોપડીનો 14મા નંબરનો દાખલો જોયો, એ સિવાય 15મા નંબરનો દાખલો પણ ઇમ્પોર્ટન્ટ છે. એ દાખલાને આપણે આના નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. આજના વિડીયોમાં અહીંયા સુધી. આ દાખલાની અંદર આશા રાખું છું કે તમને કમ્પ્લીટ ખબર પડી ગઈ હશે. બાકી સંભાવના ચેપ્ટરમાંથી કોઈ એવો દાખલો હોય કે જે તમને ના ખબર પડતી હોય તો એનો નંબર કમેન્ટ કરજો, અથવા તો કોઈ પણ ચેપ્ટરમાંથી કોઈ પણ દાખલો, સ્વાધ્યાય, ગમે તે ડાઉટ હોય તો બિંદાસ એનો નંબર કમેન્ટ કરજો, એનો આપણે વિડીયો બનાવીને મૂકી દઈશું. આજના વિડીયોમાં અહીંયા સુધી. નેક્સ્ટ લેક્ચરમાં બોર્ડ એક્ઝામ માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિકનો નવો વિડીયો લઈને આવી જઈશું. આજના વિડીયોમાં આ દાખલા સુધી. દાખલો બોર્ડ એક્ઝામ માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, તો એને કમ્પ્લીટ તૈયાર કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.